માર્કેટમાં ફૂલ તેજી આવી ગઈ, ફાટફાટા. હાલવાનું બંધ કર્યું, સાયકલ લઈ લીધી ને હવે. જો થ્રી વ્હીલ સાયકલ ડ્રાઈવર વચ્ચે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો મજામાં થશો ને? આપણે બહુ મજામાં છીએ, જાગી ગયા છીએ. આપણે જો હજી ઢીંગુની હુતા છે, ઢીંગુની જાનું. આજે આપણે સાયકલ તરત બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હજી તો ઢીંગુડું હૂતું છે, આ ભાઈ હૂતો છે હજી. આપણે જે જાગ્યા છીએ ચકાસક. જો આપણે આટલું હમણાં શાક બનાવવાનું છે ભીંડીનું રસાવાળું. હાલો ફેમિલી, તો થઈ જાય આપણે ફ્રેશ. આજે ક્યારે ને જાગી હો આજ. હાલો ફેમિલી, થઈ જાય ફ્રેશ. ફેમિલી, આપણે શરણ બરણ લખતા હતા, લખાઈ ગયા છે. આ ભાઈને હજી તો જાગ્યા નથી. એ જાનો, એ જાનો, એ નહીં જાગે, હુઈ રહે મોડે સુધી. લેશન બાકી છે ને આપણું શિરાવણ આવી ગયું છે. હાલો હવે શિરાવી લઈ. હાલો બધા શિરાવા. ફેમિલી, તો આપણું બધું રેડી થઈ ગયું છે. આ ભાઈ જો તારે સાયકલ લેશન જ કરવા મેં, હા પૈસા લઈ લીધા આપણી પાસે. જો આ બધું કામે લાગી ગઈ છે. એને પર જો નહીં વળખાય હોય.
વળ ખાવા જેવી વાત શું છે વળ?
હાલો ફેમિલી, કામે જવા દઈએ. ફેમિલી હાલો રખડવા સાયકલમાં હો. સકા સમજો માલની ડિલિવરી કરવા.
અહીંયા માર્કેટમાં ઘાસ
હાલો ડિલિવરી કરવા, માલની ડિલિવરી હો ભાઈ. માર્કેટમાં ફૂલ તેજી આવી ગઈ, ફાટફાટા. હાલવાનું બંધ કર્યું, સાયકલ લઈ લીધી ને હવે. જો થ્રી વ્હીલ સાયકલ ડ્રાઈવર વચ્ચે.
ખતમ.
ભાઈ આવ્યો બેટા? કેમ લે?
ફેમિલી આપણે આવી ગયા ઘરે. આ જો નાની પાટલીમાં જો, એ તારી પાટલીમાં એવડે વળી તો રોટલી બનાવે છે. એ રોટલી બનાવે હે, લે લે લે, આ પાટલીમાં બને પાટલીમાં. ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો હાલો થોડાક થઈ જાય ફ્રેશ, પછી જવાનું છે બહાર. આ જો ઉઘડે લીલે રખડે જો, એને પપ્પાને વ્યાજ નહીં થયો કપડાનો.
એ પપ્પા
શું કરે બિચારા છોકરા ઉઘડે લીલે રખડે, નો વ્યાજ હોય.
बेटा तुमसे ना हो पाएगा।
મળે
હું લાવ્યો
એ પણ ગમે ના મૂકી દે.
તને ખબર પડે અત્યારે તમને સંભાળ્યું સાંભળ્યું
એવું નથી, ખાતી જ થી,
કાંઈ નહીં. હારો હાલો ફેમિલી ટીમ ખાવા મળે લોલીપોપ.
ખાતી જ થી, પણ ઈ જાવ એના મૂકી દેશે, બિચારો લઈ લેશે.
એ જવા જવાનો મૂકતી ને કે નીચે હું ઘા દે હમણાં.
તું શર્ટ કેમ કાઢ નાખ્યો છે?
ગરમી થાય હતી એટલે
તો બારીને જરા ખોલી નખાય ને પગ નહીં, એ અમારે કહેવાનું ઘરે આવીને કે બારીને એવું ખોલી નાખો બેટા એમ. હાલો ફેમિલી આવું છે બધું, જો જઈએ. હાલો ફ્રેશ થઈ જાય.
તમે પણ ઘરે આવો ને પછી આમ છોકરાને હાયકા જ કરો એમ.
હે
ઘરે આવ્યા પછી છોકરાને હાયકા જ કરો એમ.
છોકરાનું છોકરાને માને હાંકવી
गजब बेइज्जती है।
પડે.
છોકરાને માને શું છે? હા
તમને ગરમી થાય એમાં મારે તમને બારી ખોલવાનું કહેવાનું.
હા,
અગલું ગયો
આ ઘરે હા
અગલું ગયો
ભાઈ જાને વાયડી થતી ઈટવી જોઈએ નકામી. કેમાં ડબ્બો અહીં પીડ્યો?
નાસ્તો કર્યો હતો તે ના પડ્યો, મૂકી દીધો.
તો પેલા અહીં પીડ્યો હતો, અહીં પીડ્યો હતો પેલા, અહીંયા અહીં પીડ્યો હતો પેલા એમ પૂછું, નાસ્તો કર્યો હતો પેલા તો પેલા પછી જ્યાં પીડ્યો હોય ત્યાં મૂકી દેવાય કે નહીં?
ક્યાં ક્યાં તો ક્યાં પડ્યો? પેલા નતો પડ્યો, મેં મૂક્યો હમણાં. ના મૂકવો તો પણ હું રાંધવા રહી ગઈ પાછી.
મગજની કરે છે ખોટે ખોટી.
એમાં હેનું મગજ નહીં જાય.
જ્યાંથી લઈને ત્યાં મૂકી દેવા. બોલો શું છે તમારે? લાવો, હા લાવો.
તે મૂક્યો ને
નથી ખાવાનો હવે?
એટલે કહું છું પપ્પા, ઘડીક ખાય ઘડીક ન ખાય.
કાગળિયું નડે ને.
કાગડો
કાગળિયું નથી નીકળતું. કેટલી મહેનત કરી
કોણે મહેનત કરી?
નીકળતો જ નથી.
મેં કરી, જેને કરી.
હે
પેલા જેને અધૂરો તોડ નાખ્યો તો.
એમ આપણે નાના ત્યારે બહુ ખાતો, હજી ખાયું આપણે, એવું કઈ નથી. કોણે કોણે મહેનત કરી છે કાગળિયું તોડવાનું?
હમને જેનું નહીં સપની મહેનત કરી હતી.
મિની Mini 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 mini.
હાલે
લા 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 લા, ઘડીકમાં તોડી દે છું.
વાહ વાજી વાહ,
હા
તાળી પડો બધા,
શાબાશ.
તાળી પડો, તાળી પડો.
તારું પાડ.
આપણે લોલીપોપનું કાગળિયું તોડ્યું એટલે આ બધા તાળી પડે. આપણે એ કોઈથી કામ નથી, આપણે કરી બતાવ્યું.
बहुत तेज हो रहा है।
તમે નાના છોકરા ને લીંબુ નાખ.
એક જાદુ કરું, જાદુ કરું, આ ગોળો હમણાં ગાયબ થઈ જાય. જાદુ કરું એમ
તમે ગોળ ખાઈ જાઓ, મોઢામાં છે ગોળા. ગોળો
તું રોય પાછી ને કઈ હું જાદુ કરીશ ને તો હા પડે, પછી આપણે જાદુ કરવાનું કહીએ ને ત્યાં. હારો હાલો ફેમિલી, થઈ જાય ફ્રેશ.
ફોટો પાડતો તું ક્યાં જ પહેલો?
ના ના, તું દેખાતો નથી.
તો ભલે. હાલો, કેટલા છે ઓગા?
દીપા, મરવાની બાટલી મંડળ તરફથી મળશે એમ જ લઈ ગયો.
એ હિસાબ થઈ ગયો.
પ્લસ આ તારી જવાનું બીજી વાર હાથ મળાવો એટલે બોલો તારા 1000 પ્લસ છે એ નીકળી છે.
હા,
1000 તારા આ પ્લસ છે એ નીકળે.
નીકળશે ને તો પછી
48 જા, 48 આ 19 છે ને, આ 66.
ફેમિલી, આપણે આવી ગયા છે વસરાજમાં. જો એમાં કાંઈ ન ઘટે. કેટલા દી પછી આ વસરાજમાં અને ગાયત્રીના ખમણ અને આ આપણી બધી ટીમ ભાઈબંધ દોસ્તારોની.
રૂમનું કીધું હોત તો જાતે આપણે, કારણ કે આપણે અહીંયા આવેલો છે, બે વખત આવેલો.
એસકે
સબસ્ક્રાઇબ કરો કે તો
રોયલ હો, રોયલ ખેરાળા જઈ લો. વિજય ચૌહાણ અને સીકે ચૌહાણ, આ બે ના નામ આવ્યા હતા અમારા માતાજીના માંડોમાં.
મુચ્છડ એક પેટી.
વિજય ચૌહાણના 500 ને સીકે ચૌહાણના 500.
મુસળ એક પેટી,
મુચ્છડ ના વોગો ના રવિભાઈ, હું પોતે માલ નો બહાર કાઢતો કાંઈ, લટ્ટો બહાર નો કાઢતો ભાઈ.
એક પેટી મુચ્છડ એક પેટી. એક તો વારો નો કાઢતો
તો હાલો ફેમિલી, આજે આપણે વસરાજમાં આવ્યા છીએ, ચા પીવાની છે અને ખમણી ખાવાના છો. ગમે એમ થાય, કેટલા દી પછી આજે આવ્યા છીએ અહીં. સોડા તો પીવાની જ છે બસ. લ્યો પછી કાંઈ. હાલો, આ બધા જો ભૂખની બારે ચાલુ જ કીધું જો.
તીખા બને ને એ હાટ ઓછું નાખ.
કાકા આવો ખમણ વાળા, હા આવો ને તો કાકાના ખમણ ખાઈજો. અમારે જો તૈયારી થાય છે. મુચ્છણ ગયો છે સોડા લેવાની, ખુરશી ખાલી પડી છે. રવિભાઈ જો સાખ્યા કે નહીં સાખ્યા?
સાચા,
કેવો ગરમ છે?
એમાં કઈ ઘટે નહીં.
હાલો ફેમિલી, ખમણ ખાવા.
થોડા આવે તો ખમણ પૂરા થઈ જાય.
ફેમિલી, વસરાજની ચા આવી ગઈ છે. જો ચકાચક વસરાજની. હવે આ પાછા ચા પીવા મળ્યો હારો હારે. હવે અમારે હારે હારે ને એટલે ચા પીવા મળ્યો.
રોયલ હો રોયલ.
એસકે ની તો વાત જ નથી. એમ જો એક હાથમાં લેપટોપ છે ને એક હાથમાં સાનો કપ છે ને આ બધું શું છે એસકે?
હારે રેવીને સાતો પીવી જ પડે ને, નકર એમ કે હારે રે સા નથી પીતો એમ.
જો કરી.
હું કે છો
સાતો પીવી જ પડે ને, નકર તરત એમ કે ગામના હારે રે સા નથી પીતો એમ.
સડ્યો અમારી હારે સડ્યો તું, અમારી હારે સડ્યો રોયલ.
હાલો ચા પી લઈ.
વચ્ચે ચાલો
બાકી મજા આવો. બધા ભાઈબંધ દોસ્તારો બધા બેઠા હોય ને.
વછરાજ નું બતાવો, આમ બોડીઓ બતાવો.
એક નંબર સુસ્કી લાગે હો ભાઈ.
આ લોકો જો ખમણનો ઓર્ડર દાબ્યો લાગે આપણી ઘરે, જો સકા સક હવે સોઇલ પડી જાય.
તો કે હવે ધંધા ભાઈ પણ થઈ ગયા.
ફેમિલી પાછા આપણે આવી ગયા વસરાજમાં, જો પાછી સા પીધી. રસ્તામાં પહોંચે ને ફોન આવ્યો હતો કે ઘરના હાટું ખમણ લાવવાના છે. જો પાછા આવી ગયા રવિભાઈ હું તેને જ હોય મેં એક ટુ વ્હીલમાં હતા ને બધા પાછા આવી આવ્યા. હાલો હું મારા ઘરે ફોન કરી દઉં, એને ખમણ બમણ ખાવા છે એના હાટું લેતા જવી.
હવે નહીં એવું બધું.
ફેમિલી આપણે જો ઘરે આવી ગયો છે ખમણ લઈને. હા બધા એને મંગાવ્યા હતા ખાવા હાટું.
મેં શાકવા હાટું મંગાવ્યા, કેવા વળે ઓલા ઘોડે વછરાજ વછરાજ કરે છે.
આ બે પરજા હુઈ ગઈ છે. હાલો ફેમિલી, હવે આપણે અહીંયા સોટા પાડી દઈએ. ત્યાં તો સોટા પાડી દીધા છે, અહીંયા થોડાક ખાઈ નાખીએ. શાખવાને સાજા આપણે.
મરચા તીખા છે.
તો ન્યા છૂટા પાડ્યા શું કામ ખાવ છો?
ના ના હારા છે મરચા,
અમારા ભાગમાં આવવા જો ને.
શાખું છું હું તો.
હા, નકરું ખાવ ખાવ જ કરે.
હારો ફેમિલી, થોડાક ખાઈ લઈએ આપણે.
લેતો બીજું
અરે એમ મારે ક્યાં જોઈતું?
સમજો.
હાથે ખવાય સમજી કરતા.
મેં તો હાથ સોળો, એમ તો કહું, મેં તો હાથે બધા સોળા.
ફેમિલી આ જો બધા હુઈ ગયા છે. 1:30 વાગ્યો. હું કામ ખબર 1:30 વાગ્યો છે? આ જાગરણ છે દિશામાં, ખબર છે ને બધાને, એટલે. અને અમે મોડે સુધી જાગતા હતા, ભલે અમારે કોઈને વ્રત બ્રત કાંઈ નથી, પણ આપણે ગયા હતા મોડે સુધી વસરાજમાં બેસવા. તે પહેલાં મંડળમાં ગયા હતા અને તે પછી કાજલ ગઈ હતી મારા સસરાના ઘરે.
ફોન કોઈ દેજો કે સરી દેખાય.
તો ત્યાં અમે મોડે સુધી બેઠા અને પછી ત્યાંથી 2-3 જણાના ફોન એક જણો કોઈક લઈ ગયો છે.
6 જણા 6 રાખીશ ફોન ગયા,
6 જણાના ફોન લઈ ગયા છે અને સરી બતાવીને એ રીતે ફોન લઈ ગયા.
ખાલી સરી દેખાડે.
એટલે તમે બધા ગમે એના રોડ ઉપર ચાલતા હોય તો તમારા ફોનનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે મારી નજર સામે આ બધા અહીંયા ઊભા હતા અને એ બધા કહેતા હતા કે મારો ફોન આ રીતે આ લઈ ગયા, મારો ફોન આ રીતે.
એટલે બેઠા છે આ બેઠા હોય ને મહેરબાની કરીને ધ્યાન રાખજો. અને ઓલા તો હજી મમ્મીને એને બિચારા 26,000 નો લીધો જ છે ઓલા છોકરાએ.
એક ભાઈએ તો હજી હમણાં જ 26,000નો ફોન લીધો હતો, 2-3 દી થયા છે, 2-3 દી રાખ્યા અને 26,000નો ફોન ગયો, બરાબર.
2-3 દિવસ થયા બિચારાને.
જો કે આપણો ફોન એક વખત ચોરાઈ ગયો હતો, તે પછી આપણે બહુ સાવચેત થઈ ગયા છે એવી. એટલે તમે બધા તમારા ફોનનું ધ્યાન રાખજો, કારણ કે ફોન હોય જાય ને એટલે ઘણા અમારા અડધા આમ શરીરથી અડધા આમ ઢીલા પડી જાય શરીરમાં જ તે. આપણને એમ થાય કેટલો માંદો હોય છે એને ઘડે, કારણ કે આપણો ફોન હોય છે તે આપણે બહુ હેરાન પરેશાન થઈ ગયા હતા.
કેટલું વયું જાય આપણું પૈસા તો વયા જાય.
તમે બધા તમારા ફોનનું ધ્યાન રાખજો. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે જેનો ગેંગ ઘોડે બેલ આઇકન દબાવવા નહીં ભૂલતા નહીં.
પહેલાં તો બોલતા જ કીધા. ફેમિલી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો અનસબસ્ક્રાઈબ કરતા નહીં અને સપોર્ટ કરજો, અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બેલ આઇકન સપોર્ટ આપજો એમ કે.
તમારો સપોર્ટ અમને આગળ લઈ જાહે.
તો આજે મેં મોબાઈલ બાબતે તમને બધાને જે વાત કરી એ તમને બધાને કેવી લાગી? સારી લાગી હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે ના ના તમારી વાત સાચી છે એમ.
સારી લાગી હોય તો કમેન્ટ.
બાકી મારો અનુભવ છે અને આજે મેં જોયું, આપણે જાણ્યું મતલબ એમ કે અહીંયા આપણે ગયા એટલે એ લોકો બધે વાત કરી આપણને, એ આપણને લાગ્યું કે ના ના આ બહુ અઘરી વસ્તુ છે એમ. તો તમે બધાએ તમારા ફોનનું ધ્યાન રાખજો ભાઈ, બરાબર? ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.